હેલો ફ્રેન્ડ, કેમ છે બધે? મજામાં મજામાં જ છે. જય દ્વારકાધીશ. તો આપણા એ બી ફુવારા ચાલુ કરી દીધા હે, કારણ કે બે બે ત્રણેક મહિના થઈ ગયા ને મેં નથી આવ્યો, તો આપણે કંઈ વાંધો નહીં, આખી વાય ભરી છે, તો આપણે ચાલુ કરી દીધા કાલના ફુવારા. ને આપણું ખેતર બી પી ગયો છે, કે જોઈ શકતા હો તમે, માં હાલે છે ફુવારા. ને વાદળા તો છે કે મેં આવા જેવા આવા જેવો, આપણે કઈ ફેર ન પડે મેં આવે કે ન આવે, કારણ કે આપણી વાયુ ભરાઈ ગયા હતા. એ તમારા દેશમાં હોય કે ના હોય મેં કહેજો અમને. એક બે એક બે મહિના મેં તો માંડવી નેહરી જાય, પછી વાઈ દેવાનું આપણે જીરું. હાલો હું તમને દેખાડી માંડવી તો આપણે ચા નહીં દેખાય એવી આવી થઈ ગઈ કે ચાય નહીં દેખાય. વાય ભરેલી હોય તો હાલે મોટર. ડેડ ડેડવા આવી ગયા વડા વડા, એક મહિના દિવસમાં આપણી માંડવી નેહરી જાય. હાલો આપણે જઈએ હવે સ્ટેન્ડ લેવા, કારણ કે ચોવીસ કલાકનો વીડિયો બનાવ્યો હતો ને, ચોવીસ કલાકનો વીડિયો વાયમાં રહેવાનો, તો આપણે બેરલ ને હેરલ બધે વાંચ છે વાયના પાસે છે, તો લેવા જવું જોઈએ. તો આપણે સ્ટેન્ડ લઈ લઈ માંથી, બાકી હવાથી તૂટી જાય, ઓલો ભાંગી જાય. ને આપણે જોઈ બી હગા કે આપણી હું માંડવીમાં જોવા આવી, એક વાગે જોવા આવી કા કવલા હાલે કે નહીં હાલે, ઓલા મોટર હાલતી કરી ને તો ફુવારા બંધ થઈ જાય ઓલા, તો જોવા આવી તો હાલે જ છે. એ કોક કોક દિવસ કોક કોક ટાણે હે ને બંધ થઈ જાય ને ફરે નથી ને બંધ થઈ જાય ને આપણે ઘેર હોય તો ખબર ના પડે, તો આપણે કોક કોક કંઈક કંઈક ટાણે જોવા આવવું પડે. ને ઉમે હવે બે વાગી ગયા, સાડા બે, ને ઉમે આપણે લીંદ લીંદવા આવવું જોઈએ, કારણ કે કોક કોક સોટા હોય ને આમાં ઉપાડવા પડે. જો માર્યું અસલ હાલે છે હો બધે. કેમ છે માંડવી આપણી? મહેનત બહુ કરી હો આમાં. આપણાને કોઈ દિવસ ખેતી કરી નથી ને અને કોકો બી મરી ગયા તા ને મતલબ બહુ સીધી સીધી દેખાવ હતી માંડવી, ને પછી આપણે વાવ્યું.
પછી મેં હાથેથી વાવીએ બી, મેં ચા ખોદ્યો ને ઓલા બી નાખ્યા ને ઓલા ઉગ્યા નથી, કાં કે બાબુડા ખાઈ ગયા ઓલા. અમે જેટલા ને કોક કોક સોટા છે ખડના, તો ઓલાએ કીધું કે દવા હું છાંટ દઉં બંસી. મેં તો તમે દવા ના છાંટો, આખો બે છોટા હોય કે ત્રણ છોટા હોય ને તમે આખો દિવસ દવા છાંટવા નામ લ્યો. આખો દિવસ કે મતલબ જેટલું ખડ થાય ને કે દવા છાંટ દઉં, દવા છાંટ દઉં. મેં દવા ના છાંટો, હું નીંદી લઈ. તો આપણે કાકા આપણે ઘેર હોય તો શું કામ હોય? નીંદવાનું જ કામ હોય ને ખેતીનું કરવાનું હોય. ફુવારા જવા આવી તો હાલો અસલ હાલે જ છે ફુવારા. છ વાગે કાઢવાના છે આને. ત્રણ કેટલા ત્રણ વાગે બે વાગે લગાવી હતા, અહીંયા સુધી લગાવે લગાવી લગાવી દીધા હતા ને પછી આની કોમ લગાવી. હું એકલી લગાવતી હતી, પછી મને લગાવતા ના આવડ્યું ને ઓલા લાઈટ હામી કરતા હતા, લાઈટ વહી ગઈ હતી ને તો લાઈટ હામી કરતા હતા ને હું અહીંયા બંબા ચડાવવા આવી તો મને ચડાવતા ના આવડ્યું, કારણ કે આપણા કોઈ દિવસ ચડાવ્યું નથી એટલે. વાઈ પાસે જવાનું હે કે વાઈ અને આપણું બીજું બીજો ખેતર આમાં આમાં માંડવી મતલબ આમાં ફુવારા ચાલુ કરવાનું છે. આમાં આ ખેતર બીજાના ખેતરે હુકાઈ જાય, હાવ હુકાઈ જાય ને અમારા ખેતરમાં લીલા લીલું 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 જ છે, કારણ કે આમાં નીચા ખેતર છે ને, નીચો ખેતર એ અમારે, એટલે ફુવારામાં વેલા નહીં હાલતા કર્યા. બધા તો હાલતા કરી દીધા ખેતીના, અમે પાછળથી કરા, કારણ કે અમારે ખેતર લીલો જ છે. ને આમ આમાંય ખડ થઈ ગયું જીરીક જીરીક જો આ આવું. હું તો અસલ એ ખડવડ કઈ છે નહીં, કારણ કે મેં રાત દન મહેનત કરી છે આમાં. ને વિડીયો પૂરો જોઈ લીજો, કટકા કટકા કરીને જોતા નહીં. ને આ ઝાડવું કઈ છે અને કોમેન્ટ કરજો. હજી તો આમાં નીંદવાનું બાકી છે, આને કોણ બધું નીંદી, કોક કોક છૂટા હોય ને આને નીંદવું પડે, નકર આના આ વડું છે ને આના બીજ ખરે ને તો એકના લીધે પચાસ ઝાડવા થાય એના એવા જ. એટલે આપણે નીંદવામાં ધ્યાન દેવું પડે. જે લો બેરલ પડ્યા જ છે વાઈના પાસે બેરલ, મતલબ માં ચોવીસ કલાકનો વિડીયો બનાવ્યો હતો ને ઓલા, તો પછી બેરલ અહીંયા જ મૂકીને વયા ગયા ઓલા. ને મને કહેતા હતા પાણાનો ઢીંગલો છે. મને કહેતા હતા કે વાં વાવીના પાસેથી સ્ટેન્ડ લેતી આવજે. મેં કીધું કે હાલો ફુવારા જોતી આવું ને સ્ટેન્ડ લેતી આવું. હાલો આપણે વાઈ બી જોઈ લઈએ કેટલી ઊંડી થઈ ગઈ છે. તમે બી જોઈ શકતા હો ને હું જોઈ શકતી હું. માછલી વડી વડી થઈ ગયા આમાં, જોઈ લો. કારણ કે મને બીક લાગે, એકલી કોઈ દિવસ વાવીના કાંઠે ના આવું. હાલો હવે આપણે જઈએ હવે ઘેર. ત્રણ વગી વગી ગયા છે હવે હો. ખેતરમાં ખેતરમાં ઘૂમરો મારતા મારતા ત્રણ વાગી ગયા છે ને હવે જવા જવા આપણે ઘેર. લાઈક લાઈક કરો કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો તો મેં લઈ લઈ લીધો સ્ટેન્ડ વાઈના પાસેથી ને હવે થઈ ગયું થઈ ગયું ટાણું ઘેર જવાનું, કારણ કે ત્રણ વાગી ગયા વાગી ગયા છે ને આપણી માને ચા પાવાનો છે ને ભેને પાવા પાવાનું છે ને નાખવાનું છે ને પછી આપણે લીંદવાનું છે. જોઈ લો અહીંયા ખોભાયું આપણી વાટ જ જોઈએ છે. આ રહ્યું ખોભાયું ને દાંતેડું. તો આપણે ઘેર જરીક કામ છે, ભેને નાખવાનું ને પાવાનું, કારણ કે ભેને દુઃખ નહીં લાગે બિચારા. આપણા ઘેર આવી ઓલી ને આપણે અસલ ઓલી ખાવા ના દ્યા ને ખરાબ, પછી આપણે કોકને વેસા તો ઓલી કે સારું થયું અમને વેસી દીધી. બધે કહેતા હોય કે પંદર દિવસમાં મેં ચાલુ થઈ જાય પછી મેં બંધ નહીં થાય, ને અટાણે મેં નથી તો આપણે ફુવારાથી પાઈશે. હાલો તો આપણે પૂગીએ હવે ઘેર. તડકો હમણાં તો તડકો બહુ છે. જો ત્રણ ચાર ત્રણ વાગી ગયા છે ને એવો તડકો છે લાગે કે એક વાગ્યો. ને આપણી જોઈ લો ભે વાટ જ જોઈ છે. આ ભે એટલી સમજે ને કે માણસે નહીં સમજે એટલું બધું સમજે હો. હું ખેતરમાં કામ કરતો હોય ને તો બારી મેં તું જોવે ને રાયડું દીધા રાખે, પછી હું નીંદીને પછી ખડ વાઢે લાવ ભે હટ. ને આપણે આવી આવે ઘેર. હાલો.